તેને ત્યાં એક્ટિવા નહીં મૂકવા બાબતે બોલચાલ કરેલી હતી, જે બાબતે ઝઘડો થયો હતો. તે દરમિયાન જે ફરિયાદી છે હિરેનભાઈ, તેના ફાધર છે, તેમને નજીકની હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવેલા હતા, જ્યાં તેમનું મૃત્યુ નીપજેલું હતું. જે આરોપી છે એ બધા યુપીના છે, જે મરણ જનાર છે તે રાજસ્થાનના છે.
એક તરફ હાઈકોર્ટે અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસને ટ્રાફિકની સમસ્યા મામલે ઉધડો લઈ રહી છે, ત્યારે અમદાવાદના Nikolમાં એક ફ્લેટમાં વાહન પાર્કિંગ કરવા બાબતે ઝઘડામાં હત્યા થઈ હોવાની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં ચોપડે નોંધાઈ છે. અમદાવાદ શહેર એટલે સ્માર્ટ સિટીના નિકોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ફ્લેટમાં કાર પાર્ક કરવા જેવી સામાન્ય બાબતમાં મારામારીની ઘટના બની હતી, જે મારામારીની ઘટના દરમિયાન એક આધેડને મૂંઢ માર મારવામાં આવતા ગંભીર ઈજાઓ પહોંચતા હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. તેથી નિકોલ પોલીસે મારામારીની ફરિયાદમાં હત્યાની કલમ ઉમેરો કરી આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. બનાવની તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે બાવીસ સપ્ટેમ્બરના રોજ રાતના સમયે મૃતકના ફ્લેટમાં રહેતા વિકી તિવારીએ ફોન કરી પોતે યુપીનો ભાઈ છે અને તારા જેવા કેટલાય વકીલો મારા નીચે ફરે છે તેવી વાત કરી ગાળાગાળી કરી હતી અને ફરિયાદીની સ્કોર્પિયો ગાડી પાસે એમને બોલાવ્યા હતા. ફરિયાદી ત્યાં પહોંચતા વિકી તિવારી, પિયુષ તિવારી, મોન્ટુ શુક્લા, રાજન તિવારી અને બ્રિજેશ તિવારી સહિત અન્ય ચારથી પાંચ વ્યક્તિઓએ ઝપાઝપી કરી હતી, જે દરમિયાન ફરિયાદીની બહેન, મામા અને માતા પિતા આવી બચાવવા વચ્ચે આવ્યા હતા. જે સમયે ઝઘડામાં મારામારી દરમિયાન ફરિયાદીના પિતા પ્રભાસ કંડોરા નીચે પડી ગયા અને આરોપીઓ દ્વારા તેઓને લાતો મારવામાં આવી હતી. તેથી તેઓ બેભાન થઈ જતા સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે ફરિયાદીના પિતાને મૃત જાહેર કર્યા હતા. આ સમગ્ર મામલે નિકોલ પોલીસ સ્ટેશનમાં મારામારીની ફરિયાદ નોંધાઈ હતી. મૃતકનું પેનલ પીએમ કરાવવામાં આવતા તેઓને શરીરમાં અંદરના ભાગે ગંભીર ઈજાઓ થવાથી મોત થયું હોવાનું ખુલતા નિકોલ પોલીસે હત્યાની કલમ ઉમેરી છે. તેમજ બનાવમાં વિકી તિવારીની ધરપકડ કરી છે, જ્યારે અન્ય આઠ શખ્સો હાલ ફરાર છે.
નિકોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આકાશ પોલારિસ નામની ફ્લેટની સ્કીમ છે, ત્યાં આગળ ગાડી પાર્ક કરવા બાબતે ઝઘડો થયેલો હતો. તે દરમિયાન ત્યાં ઝઘડો થતાં સોસાયટીના જ બે અલગ અલગ બ્લોકમાં રહેતા માણસો વચ્ચે ઝઘડો થયેલો હતો. ત્યારબાદ બનાવની પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસ ત્યાં પહોંચેલી હતી. તે દરમિયાન જે ફરિયાદી છે હિરેનભાઈ, તેના ફાધર છે, તેમને નજીકની હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવેલા હતા, જ્યાં તેમનું મૃત્યુ નીપજેલું હતું. ત્યારબાદ જે બનાવ બનેલો હતો એ બાબતે મારામારીની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી અને જે મરણ જનાર છે તેનું બીજા દિવસે ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું હતું. ફોરેન્સિક પીએમમાં ઇન્ટરનલ ઇન્જરી આવતા ત્યારબાદ તેમાં મર્ડરની કલમનો ઉમેરો કરવામાં આવેલો હતો અને જે બનાવ છે તેમાં ટોટલ ફરિયાદ મુજબ પાંચ નામજોગ છે તેમજ ચારથી પાંચ અજાણ્યા માણસો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરેલી છે, જેમાં વિક્કી તિવારી, વિપુલ ઉર્ફે વિક્કી તિવારી છે જેની ધરપકડ કરેલી છે. અન્ય જે અન્ય આરોપી છે બ્રિજેશ તિવારી છે, મોન્ટુ શુક્લા છે, તે લોકોની ધરપકડ કરવા માટે અલગ ટીમો બનાવેલી છે અને તપાસ હાલમાં ચાલુ છે. હાલમાં જે માહિતી આરોપી તેમજ ફરિયાદી સાથે મળી છે કે જે બનાવ બન્યો તેના બે દિવસ અગાઉ જે વિક્કી તિવારી છે તે પોતે એક્ટિવા લઈને આવ્યો હતો. એ દરમિયાન જે ફરિયાદી છે તેની બ્લેક કલરની સ્કોર્પિયો હતી તે એણે ત્યાં પાર્ક કરેલી હતી. ત્યારબાદ વિકીને ત્યાં એક્ટિવા નહીં મૂકવા બાબતે બોલચાલ કરેલી હતી, જે બાબતે ઝઘડો થયો હતો. આ ઉપરાંત આમાંથી જે એક આરોપી છે કે જે સોસાયટીના ચેરમેન બી છે બ્રિજેશ તિવારી, તો આ બાબતે ચેરમેનશીપ બાબતે કે સોસાયટીના અંદર ઇન્ટરનલ કોઈ એમના ઘર્ષણ કે એવું કંઈ છે તે બાબતે પણ તપાસ કરવામાં આવશે. જે આરોપી છે એ બધા યુપીના છે, જે મરણ જનાર છે તે રાજસ્થાનના છે, પણ હાલ સોસાયટીમાં એવો કોઈ બે રાજ્યો વચ્ચેના કે કોઈ પ્રાંત જેવો કોન્ફ્લિક્ટ જોવા મળ્યો નથી.